શિક્ષણ જગતને કલંકિત ઘટનાઓ સામે આવી રહી છે અને બોટાદ બાદ દાહોદમાં પણ જે ઘટના બની છે, જેમાં આ લપંટ આચાર્યએ આ બાળકીની હત્યા કરી છે અને પોલીસે ગુનો દાખલ કર્યો છે અને હવે સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્ય સરકાર પાસે એક મોટી પણ માંગણી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે સ્કૂલો છે તેમાં કેટલાક કિસ્સામાં આ લપંટ, હેવાન અને રાક્ષસ જેવા જે શિક્ષકો છે તે એવી ઘટનાઓને અંજામ આપતા હોય છે કે સૌ કોઈ લોકો ચિંતિત બને અને તેમના પર ફિટકાર પણ વરસાવે. બોટાદમાં એક સ્કૂલમાં આ લપંટ શિક્ષકે એક બાળકી સાથે છેડતી કરી હતી, જ્યારે દાહોદમાં જ આવી એક ઘટના સામે આવી છે, જેમાં આ રાક્ષસ જેવો જે આચાર્ય હતો તેણે બાળકી સાથે દુષ્કર્મ કરવાના ઈરાદે તેની હત્યા કરી દીધી હતી અને તે પોતે જ આ કિસ્સામાં પોલીસના સાથે જોડાયેલો હતો, જેથી કરીને તે આરોપી છે તે કોઈને ખબર ના પડે. પરંતુ આ ઘટનાને લઈને સાંસદ ગેનીબેન ઠાકોર પણ હવે મેદાને આવ્યા છે અને તેમણે રાજ્ય સરકાર પાસે એક કમિટીની માંગણી કરી છે.
ગુજરાતની અંદર ખાસ કરીને દાહોદ અને બોટાદમાં જે છેડતી અને બળાત્કારની જે ઘટના બની એ દુઃખદ ઘટના છે, એને વખોડી કાઢું છું. શિક્ષણ જગત એ દીકરા અને દીકરીઓને ભણાવવા માટે મા બાપ એ વર્તમાન સમયની અંદર બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. અને જ્યારે એક સ્કૂલમાં ભણતી દીકરી સાથે શિક્ષક છેડતી કરે, બોટાદની અંદર છેડતી કરીને એને મારી નાખવામાં આવે અને છતાં રાજ્ય સરકાર મારફત એના કોઈ પગલાં લેવામાં ના આવે. હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે અને એ કમિટીઓ એવી બનાવે, ડિસ્ટ્રિક્ટ નિવૃત્ત જજ હોય, મહિલા પોલીસ અધિકારી હોય, એને મનોવૈજ્ઞાનિક એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને આ બધાની કમિટી બનાવીને ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એનું ગઠન થાય અને એના મારફત દરેક સ્કૂલોની વિઝિટ લેવામાં આવે અને વિઝિટ લઈને દરેક જે શિક્ષકો જે ભણાવે છે એમના જે વિચારો અને એમની જે એક વિકૃતતા કેટલી છે એ વિકૃતતા ક્યાંક ને ક્યાંક કંટ્રોલમાં આવે. અને એટલા માટે આજે આ ઘટનાઓ આ બને ત્યારે, એક ઘટના બને ત્યારે તમામ જે મહિલાઓ હોય, દીકરીઓ હોય, એના ઉપર એક બાઠી અસર પડે છે. હમણાં ભૂતકાળની અંદર પશ્ચિમ બંગાળમાં ઘટના બની તો એના આવેદનપત્ર ગુજરાતમાં અપાતા હતા અને ગુજરાતમાં જ્યારે એક આ બાળકીઓ સાથે આવી ઘટના, એ પણ શિક્ષક, જે સ્કૂલમાં ભણાવતો શિક્ષક આ કૃત્ય કરે ત્યારે આ એક શરમજનક બાબત છે, દુઃખદ ઘટના છે અને આ લોકોને ફાંસીથી ઓછી કોઈ સજા ના હોય એવી પણ હું વહીવટી તંત્ર હોય કે ન્યાયતંત્ર હોય એની પાસે માગણી કરું છું.
આ હતા સાંસદ ગેનીબેન ઠાકોર, જેમણે કહ્યું છે કે રાજ્યમાં જે પ્રકારે આવી ઘટનાઓ બની રહી છે તેને લઈને રાજ્ય સરકાર ત્વરિત એક્શનમાં આવે અને એક સ્ટેટ લેવલની કમિટી બનાવે, જેમાં નિવૃત્ત ન્યાયાધીશ હોય, પોલીસ અધિકારી હોય અને મનોચિકિત્સક હોય. કેમ કે બાળકો જે પ્રકારે સ્કૂલે જતા હોય છે અને કેટલાક કિસ્સામાં આવી ઘટનાઓ સામે આવતા હોવાથી માતા પિતા પણ ચિંતિત બનતા હોય છે. નમસ્કાર.